રાજકોટ રેન્જ આઈજીપી શ્રી કુમાર યાદવ સાહેબ અને મોરબી જિલ્લા એસપી શ્રી રાહુલ ત્રિપાઠી સાહેબ બંને અધિકારીશ્રીઓ એવી સૂચના કરેલી છે કે મિલકત જે કોઈ ગુના બને તેને પકડી પાડીને પરિણામલક્ષી કામગીરી કરવી અને મુદ્દામાં રિકવર કરવો આ અંગેની બાબતમાં હાલ એકવીસ માર્ચ બે હજાર પચીસના ના રોજ નિલેશ મનસુખભાઈ પાલોડી નામના ટી એન્ટરપ્રાઇઝના માલિક પોતાની આંગળીયા પેઢીના રોકડા રૂપિયા લઈને એક્સયુવી થ્રી હંડ્રેડ ગાડીમાં રાજકોટથી મોરબી જઈ રહેલા હતા દરમિયાનમાં તેમની ઉપર આરોપીઓએ બલેનો અને પોલો કારથી પીછો કરી અને આંતરી લઈને હુમલો કરેલ અને ચરી લાકડાના ધોકા પાઇપ જેવા હથિયાર વડે હુમલો કરી તેમની પાસેથી રૂપિયા નેવું લાખની રોકડની લૂંટ કરી અને નાસી ગયેલા હતા જેમાં એક કાર બલેનો છે એક્સિડેન્ટ થઈ અને પોલીસને મળી આવેલ હતી ત્યારે પોલો કારમાં આ તમામ આરોપીઓ નાસી ગયા હતા બાદમાં પોલીસની નાકાબંધી અને અલગ અલગ પ્રયાસોને કારણે આરોપીઓ પકડાઈ ગયેલ જેમાં પહેલા પ્રથમ કારમાં પકડાયેલ ત્યારે અભિ લાલાભાઈ અલગોત્ત અને અભિજીત ભાર્ગવ નામના બે આરોપીઓ પકડાયેલા હતા અને એની પાસેથી રૂપિયા બોતેર લાખ પચાસ રિકવર કરવામાં આવ્યા હતા ત્યારબાદ આ કામના મુખ્ય આરોપીઓ પૈકી દિગ્વિજય અમરસિંહભાઈ ઢેટી પકડવામાં આવેલ અને હાલમાં અન્ય મુખ્ય આરોપી પૈકી અલ્પેશ ઉર્ફે અલ્પેશસિંહ જોગરાણા કનુભા પરમાર જાતે દરબાર સુરતના રહેવાસી હોવાનું પકડવામાં આવેલ આ દિગ્વિજય અમરસિંહ જેઠી અને અલ્પેશ પરમારે બંને સાથે મળીને આ ગુનાનું ષડયંત્ર રચ્યું હતું અને ગુનાને અંજામ આપવા માટે તેમણે પોતાની સાથે ભાડુતી માણસો ભાવનગર જિલ્લા ખાતેથી બોલાવેલા હતા જે પૈકીના હાલ કુલ સાત આરોપીઓ પકડાઈ ગયેલા છે અને નેવું લાખ પૈકી કુલ ઓગણસી લાખ જેવી માતવા રકમની અત્યારે રિકવરી પણ કરવામાં આવેલી છે જેમાં હાલ પકડાયેલ અલ્પેશ પાસેથી ત્રણ લાખ રૂપિયા રોકડા રિકવર કરવામાં આવેલ છે આ કુલ કામગીરી બધી ટંકારા પોલીસ તરફથી અમારી સાથે શ્રી પીઆઈ કે એમ છાસિયા એએસઆઈ ભાવેશભાઈ વરમોરા સાથે હેડ કોન્સ્ટેબલ જસપાલસિંહ જાડેજા અને દશરથસિંહ ચાવડા તેમજ પોલીસ કોન્સ્ટેબલ પંકજભાઈ ગુડરા કૃષ્ણરાજસિંહ ઝાલા બળદેવભાઈ દેગામાં રવિનાથસિંહ જાડેજાનોએ આ કામગીરી કરેલ છે